surat શહેરના ખટોદરા વિસ્તારમાં રાયકા સર્કલ પાસે પ્રેમિકા પર તેની માતાની સામે ગળા, છાતી અને માથાના ભાગે ચપ્પુના ઘા મારી જીવલેણ હુમલો કરી ભાગી છૂટેલા હુમલાખોર પ્રેમીને ગણતરીના કલાકોમાં જ ખટોદરા પોલીસે ઝડપી પાડ્યો હતો. બુધવારે બપોરના સમયે ખટોદરા પોલીસ મથકની હદમાં આવેલા ખટોદરામાં રાયકા સર્કલ પાસે પ્રેમી વિષ્ણુ વસાવા દ્વારા પ્રેમિકા પર જીવલેણ હુમલો મામલો સામે આવ્યો હતો. જોકે હુમલાખોર પ્રેમીની કીમ ખાતે ધરપકડ કરાઈ હતી. આરોપી ભાગી છૂટે તે પહેલા જ પોલીસે દબોચી લીધો હતો. ખટોદરા પોલીસે આરોપી પાસેથી હુમલામાં વપરાયેલા ઘાતક હથિયાર અને મોપેડ કબજે કરી હતી. આરોપી વિષ્ણુ વસાવાની ધરપકડ કરાઈ હતી. આરોપી અને યુવતી છેલ્લા 2 વર્ષથી લિવ ઇન રિલેશનશીપમાં રહેતા હતા. જોકે આરોપી મારઝૂડ કરતો હોવાથી યુવતી પરત પોતાના ઘરે ચાલી આવી હતી, જ્યાં યુવતીને પરત લઈ જવા આરોપી દબાણ કરતો હતો અને બુધવારે સરા જાહેર યુવતીને રાયકા સર્કલ નજીક આંતરી પ્રેમીએ ચપ્પુ વડે તેની પર જીવલેણ હુમલો કર્યો હતો. યુવતીને 3થી 4 ઘા ઝીકી હુમલાખોર પ્રેમી વિષ્ણુ વસાવા ફરાર થઈ જવા પામ્યો હતો. જે ઘટનામાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત યુવતીને સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડાઈ હતી. આ ઘટનામાં ખટોદરા પોલીસે તાત્કાલિક ટીમો બનાવી આરોપી વિષ્ણુ વસાવાને ઝડપી પાડ્યો હતો. ખટોદરા પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.